આપણો ગજબ વાટવાનો વારો આવી ગયો. ટ્રાય મારીએ, ટ્રાય. આપણી મોટર ચાલુ કરે પણ લાઇટ નથી, એટલે પછી આવડા અત્યારનો ઓર્ડર આવ્યો એટલે ગજબ વાટી નાખીએ. રામ રામ સીતારામ, મજામાં બધાય? બધાની જય દ્વારકાધીશ. આપણા વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. બધાનો સપોર્ટ સારો હોય ને આગળ આવવા નવો સપોર્ટ કરતા રહીજો. બધાનો આભાર. અને આપણે હવે જો ઉપલા ધાણામાં પાણી હાલે એટલે આપણે મોટર ચાલુ કરવાનું છે. આપણે હાલો મોટર ચાલુ કરી દઈએ. આપણે લગભગ જે કાલું હાઈન થઈ જાય હવે એમાં પીવડાવવાનું, કારણ કે કાલ બપોર થાય, કારણ કે પાણી લઈએ બહુ એ ખેતર. અને આપણી જો કાલ કીપા છે ટેલર ભરાવ્યા હતી, આપણી અટાણે બપોર પછી મેળ આવે તો ઉતાર નાખીએ, કારણ કે કાલ હાઈનની ભરેલ પીડ્યું ટેલર એની, તો આપણે ડેલામાં ખાલી કરી નાખીએ. એટલે અમે આપણે તો જો કે ધાણામાં પાણી જ વારવાની છે, લખુભાઈની માણસોને હતી ખાલી કરી નાખીએ. ને આપણી રીંગણી છે, આપણી નારિયેળી બગીચો, આપણી ઓલી સંતરી જો લાગે કે કમ્પ્લીટ. આપણે ઓલી ગદબ, આપણે ગદબ વાટતા વાટતા આમાં પૂગી ગયા. બીજો વાટી જો હમણાં આવ્યો સડી ગયો. અને આપણે અટાણે શૂટિંગ કરે છે રિધિબેન. કેવું શૂટિંગ આવ્યું એ કીજો તમે બધાય ખાસ કોમેન્ટમાં. આપણી જો હમણાં પતંગ ઉડાડવાની રિધિની 4 દિન રજા પડી હે, અને હજુની 4-5 દિનની રજા પડી. નવોદયમાં ભણીએ ત્યાં કાલે તેડાવી આપણે અંજલિની અને રિધિની આ વાર્તા 4 દિન રજા પડી. શનિ રવિ આવે જાય અને 2 દિન રજા છે, એટલે બાલ મિત્રોની 4-5 દી પતંગ ઉડાડીને મજા કરવાની કા નહીં. પતંગ આપણી કાલે આવી ગયો અને દોર તો આપણી પરવાનો પડ્યો હતો, એટલે દોર તો લેવા જવાનું નથી કઈ કે લેવો હે. તો કાલે જઈએ અડવાણે તો લઈ આવીએ બે પતંગો ને જે થોડોક દોર ને આવીને પાણી તોરવામાંથી ત્યારે તો જતી ગયો. હલો હવે એમ બાપ દીકરી મોટર ચાલુ કરી દઈએ તો એટલે ધાણા પીવરા લઈએ. વિડીયો પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો. આપણી જો પીવરા પીવરા તો અહીંયા પી ગયા. આપણે હવે એક પારી અહીંયા પીવરાવવાનું. અટાણમાં જો આપણી આગળ મોટર ચાલુ કરી, એક ક્યારો જો અધવસ પી ગયો. લગભગ હજી આમાં આપણી કાલું થઈ જાય, કારણ કે પાણી બહુ લઈએ આ પાર્યું. ને આપણે ભેગું હ્યુમિક 95% જો મૂકવાનું ચાલુ છે.
આપણે 70 લીટરનો કેરબો ભરાઈને મૂકી દઈએ એટલે તેને ક્યારામાં પૂગી જાય. આપણે એક જો કેનાલ એ 10 દી ચાલુ છે. ઢોક બોલતું જાય જો પાણી. કોકરેટ સુધી જાય હટાણે. આપણી જો કે કેનાલ નથી વારતા, વાયુનું જ વારીએ. ઉનાળે કદાચ આપણે જરૂર પડે તો કેનાલની મોટર માંડીએ.